Good morning guys, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો મમ્મીને તો અત્યારે વટોણા ફૂલવા બેસી ગઈ. કાર્તિક ઊંઘી ગયો. નિકોલો કરી શું કરે છે?
એને ખાતું છે, ચોપડી નહીં ચાલે. તો આનું
ગાડી ચલા નહીં આપતો.
ઓહો.
જાના નહીં આપતો ગાડી.
તાર રિમોટ નહીં તાર જોડે? તાર રિમોટ તારા ચલાવવાનું ને ગાડી રે હેડ છે.
એટલે એટલે એને ના ચાલત મૂકું છું અકન પેલે કરી દે ને, પછી મારું હાલત ચાલત કીધું.
તો ગાડી પેણ મૂક નીકા.
મારો પાડેલો છે.
નિકોલે નેચા મૂક એટલે વરુણ હેઠળ છે ગાડી.
ને બીજું બધું ખાલી એકલું જ નહીં.
નહીં આપતો.
તું ગીત ગા આપશે.
જો.
ગીત ગાજે પેલું.
વિજ્ઞાન તો છે અમાર. વિજ્ઞાન તો છે.
પેલું લોહીનો નતો સંબંધ, હતો લાગણીની હતી યારી.
અમાર વિજ્ઞાન હા, પણ ખાલી કિરણ.
ના, ગાડી ગાતો એવું.
ઓહો.
આલે એમ તો.
કિયા.
અત્યારે ગા. ઓમ હમું જોઈને ગા.
ઓહો.
નતો લાગણી નથી આવી, નથી નથી આવી ભાઈ વડે.
અલ્યા, ખાલી કિરણની જ બાકી છે.
ગાડી નહીં આતો.
મારા હમું જોઈને ગા.
અને અત્યારે નતો આવ્યો ડોક્ટર આવ્યો નતો?
તો પછી ગાડી હાલશે. હાલે ને નિકા, ગીત ગાય તો હાલવાનું હો.
ઓહો, કહેતો હતો એને કે કાલે આવીશ.
તો આવ્યો આગળ નથી આવી, નોતે નથી આવી ભાઈ વડે લાયા.
આવી રીતના કહેવાય. તો ગાઈસ, પાણી ગરમ થાય, નાઈન પછી જવાનું વિસનગર. કાલે બહેણી નવી લાયા તો બહેણીમાં કોણું પડ્યું તો બદલાવા જવાનું. હું શું હલે, શું તમારે? કઈ ગાડી? ગાડીના માટે કઈ ના લડો તમે. બુટ્ટી એ પહેર દે. તું પહેરી લાય. પિયાનો પડી ગયું લાગે.
ઘર નહીં રહેતો.
કાલે તને ચેક કરી ના લાવવું પડે.
એ તો હું ચેક કરીએ એમને. એ તો પણ અમુક લગી મને તો વધારે દૂધ પાણી પાણી જતા છે તો હું પાછી આલે એવું તો કઈ લાવીશ.
પાણી ભરીને.
કશું ઈ ચેક કરતી તાર પાણી એડી ઈ નહીં.
તો ગાઈઝ, હું આવી ગયો વિસનગર. વિસનગર ગેરેજ આવ્યો, પણ ભાઈઓને હાજર નહીં હાલ. પછી બહેણી બદલાવા જવાનું. બસ ભાઈ, વધારે નહીં ભરવું, એટલું ઘણું થઈ ગયું.
આજે હોદામાં આ બાજુ જાય છે, આ બાજુ જાય.
ના ના, નેચાથી જ જવાતું જો ને.
નેચરથી જાય છે લાગે.
કોણ? હું ઘેર જ છું, કશું નહીં કરતો, ઘેર જ. ઘેર ઘેર ગેરેજ.
ગેરેજ ગેરેજ. સ્કૂટરની ગેરેજ.
પોતાનો ગેરેજ?
હા.
ક્યાં આગળ?
ગંજ બજાર.
ગંજ બજાર, કોહિનૂર કોમ્પ્લેક્સ.
કિનો ગાડિયાનો?
ગાડી લઈને આવી ગયા.
એવું હોય. હા, તો આ વખત વેચવાનું થાય તો કહેશું. હા.
આવીને આવી હાલ દે બીજી સેમ. ઘેર આવી ગયા. ઘેર તો એકડો બોધ્યો કાર્તિક માટે. એકડો નવ બધે એકડો લે. ઓમ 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 સીધું એકડવાનું હોય. કાર્તિક ચોકણ મોર આવ્યો, મોર ચો આવ્યો બાબાનો? અધર આવ્યો જો. કેરી આવશે. ઓહો, મોર ના ખવાય, કેરીઓ હજી આવશે તાણે ખાવાનું કે એમને મોર હું ખાવા? તારે ખાવાની હોય કેરીઓ? એ.